ગોંડલની બેઠકના નિર્ણયથી વિપરીત કરણી સેનાનો મત છે. રૂપાલા વિરુદ્ધ આંદોલન યથાવત રાખવાનો કરણી સેનાનો સંકલ્પ છે. કરણી સેના મક્કમ છે કે પરસોત્તમ રૂપાલાનો વિરોધ થશે. રૂપાલા વિરુદ્ધ હવે ડબલ તાકાતથી ક્ષત્રિય સેનાને લડવા કરણી સેનાએ આહવાન કર્યું છે. ગોંડલમાં મળેલા સંમેલનને કરણી સેનાએ રાજકીય ગણાવ્યું છે.
આજરોજ જે ગોંડલ ખાતે મિટિંગ ભરાણી એમાં રાજકીય બધા આગેવાનો હતા અને રાજકીય આગેવાનોએ સમાધાન કર્યું છે. જે અમારી 90 સંસ્થાની જે આગેવાનો ભેગા થયા હતા અમદાવાદ ખાતે અને જે નક્કી કર્યું હતું એ પ્રમાણે અમારું આંદોલન ચાલુ છે. અને રાજપૂત ભાઈઓને કહું છું કે હવે ડબલ જોશથી આપણે લડાઈ લડવાની છે. આ સીધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં લગી સમાધાન નહીં થાય. રાજપૂત સમાજ ઝૂક્યો નથી ને ઝૂકશે નહીં. જય માતાજી.
પરસોત્તમ રૂપાલાએ બે બે વખત માફી માંગી છે. એક તો નિવેદન જ્યારે વાયરલ થયું એની ગણતરીની મિનિટોમાં જ તેમનો એક વિડીયો આવ્યો હતો જેમાં તેમણે માફી માંગી. બીજી વખત જ્યારે આ બેઠક મળી અને ત્યારે માફી માંગી. હવે બે જૂથ પડી ગયા છે, સ્પષ્ટ દેખાય છે. જે જૂથ વિરોધ કરી રહ્યું છે એ કહી રહ્યું છે કે આ તો રાજકીય સંમેલન હતું અને રાજકીય રોટલા શેકવા માટે બેઠકનું આયોજન થયું હતું.